હેલો મિત્રો, નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા હતા કારખાને. કારખાને આવ્યા પછી જગાભાઈ કહે છે આપણે આજ તો કંઈક પ્રોગ્રામ ગોઠવવો છે, કારણ કે નવર્યા હતા એટલે કંઈક ને કંઈક તો ગોઠવવું જ પડે. એટલે જુઓ, ડુંગળી, ટમેટા, મરચાં, કોથમરી બધું જ કટિંગ કરી નાખ્યું છે. મસાલો બધો પીડ્યો છે જોવા અહીંયા. તા તો આ બેન જોવા આવી ગયા કે આ શું કરે છે. તા તો થોડી વાર છી તા તો અમારા ઘુઘાભાઈએ તેલ ગરમ થવા મૂકી દીધું, કારણ કે વઘાર તો કરવો જ પડે. તેની પાર્ટી છે, શું બનાવે છે એ હું તમને હમણાં જણાવીશ. જુઓ, ઓલા ભાઈ મરચું જોવે છે કેવું તીખું, અને આ ઘુઘાભાઈ મસાલો નાખે છે. જુઓ, મસ્ત મજાનો મસાલો બધો નાખે છે અમારા ઘુઘાભાઈ. લીમડો, જીરું ને એવું બધું આપણે નાખી દીધું છે. એટલે ત્યાં તો ડુંગળી નાખી દીધી, મરચાં નાખી દીધા ને બધું આપણે વઘારવા મૂકી દીધું છે. જુઓ, આ ભાઈ હલાવવા મળ્યા છે ચાકુ કરી, કારણ કે ચમચો હતો નહીં એટલે તો શેનેથી હલાવવું. એટલે જુઓ, આ ભાઈ ચાકુ એ બધું મિક્સ કરી નાખ્યું છે. થોડી વાર છી ત્યાં તો ભાઈ કે રાવા જોઈએ, ગરમ થવા દો. ભાઈએ પાછું મીઠું નાખ્યું, કારણ કે મીઠું માપે તો જોવે જ તે. બીજી ફેરી પણ નાખ્યું. થોડી વાર થયું ત્યાં તો અમારા રમેશ બાપુ ચમચો લઈ આવ્યા, કે ચમચો તો જોવે જ તે ને, કે ચમચા વગર થોડું હાલે. એટલે એ ભાઈ ચમચે કરી પાછા બધું મિક્સ કરવા માંડ્યા. જુઓ, આ ભાઈ અહીં બેસી જશે ને રમેશ બાપુ અહીં બેસી જશે ને આપણે અહીંયા જુઓ ઊભા છીએ. જુઓ, અહીંયા બને છે, કારણ કે ત્યાં થોડી વાર છે ત્યાં તો અમારા ભોલાભાઈ આવી ગયા ફેરો મારીને. જુઓ, ફોનમાં જોતા જોતા આવે છે, પાછા આપણને એમ કહે છે કે મારો વીડિયો ઉતારે છે તું, ઉતાર ઉતાર. ત્યાં તો થોડી વાર થયું ત્યાં તો અમારા ઘુઘા મામા હળદર નાખવા મળ્યા. હળદર નાખીને એને વઘાર હલાવવા મળ્યા છે. જેનો વઘાર છે એ આગળ તમને બતાવું છું. જુઓ, ત્યાં તો થોડી વાર છૂટા તો અમારા ભાણુભાઈ આવી ગયા. ભાણુભાઈ આવી ગયા એટલે એને પાપડ શેકતા સારું જ આવડતું હતું, એટલે એને લગાડી દીધા પાપડ શેકવા. એટલે એ તો મળ્યા પાપડ શેકવા, એને ઘૂઘા મામા બે પાપડ શેકવા મળ્યા. જુઓ, આપણી બની ગઈ છે મસ્ત પંચમુખી મસૂરની દાળ. જુઓ કેવા મજા લે છે. તમને ભાવતી હોય તો જરા કોમેન્ટ કરજો, કેવી મજા આવશે દાળ ખાવાની. બરોબર? જુઓ, બધાય દેખાઈ જશે. હું પણ આવી ગયો છું. આપણા વિડીયોને લાઈક, શેર, ફોલો કરતા જજો અને સબસ્ક્રાઈબ કરજો.